મારું નામ ઈલાબેન રાજુભાઈ પરમાર છે અને અમે બે માળિયા, ભરતનગર.
ક્યાં રહેવાનું? કઈ જગ્યાએ?
મારો દીકરો ટાંકામાં પડી ગયો છે, મને ખ્યાલ નહોતો. પછી મેં જોવા ગઈ, પછી મને ખબર પડી કે આ ભાઈ ટાંકામાં પડ્યો છે એમ.
કોણે કઈ પાડ્યો એવું કઈ આક્ષેપ છે તે?
એવું મને કાંઈ છે નહીં.
કઈ કઈ રીતના પડેલો હતો તમે જોવા ગયા હતા ને?
હે? હા, જોવા ગઈ હતી ટાંકામાં, ઊંધો આમ પડ્યો હતો.
અને આ બનાવ કઈ જગ્યાએ બન્યો?
ત્યાં જ તે અમારા અંબાજી ચોકમાં, આ બાજુ મેલડીમાનો ચોક છે ને ત્યાં આગળ જ.
તમારો કઈ આક્ષેપ છે કઈ? એ લોકો કોઈ આડોશી પાડોશી પાડ્યો હોય?
કાંઈ નહીં, નહીં નહીં. અમે આ ફરિયાદ નોંધવા માટે.
કઈ ફરિયાદ?
આવું ત્રીજી ફેરી થયું છે બાળકને આવી રીતના.
મારું નામ રાજુભાઈ કાંતિભાઈ પરમાર, ભરતનગર નવા બેમાળિયા.
ક્યાં રહેવાનું? શું આજે ઘટના બની?
આજે મારો બાબો ટાંકામાં પડી ગયો છે, એનાથી આ ઘટના છે. પણ આ રીત એવું છે કે આક્ષેપ કરવામાં આવે છે કે અમે બાળકને દવલો કરવામાં આવ્યો છે અને અમને પણ જાણ છે નહીં, આ કોઈ જાતની અમને જાણ નથી. પણ અમે મને કે મારા ઘરનાને કોઈ, અમે બે હોશ હતા એટલે અમને કાંઈ ખ્યાલ છે નહીં. પણ પણ મારી બેબીને ખ્યાલ છે, મારી બેબી વીરા છે, એને ખ્યાલ છે.
ટાંકામાં કઈ રીતના કઈ જગ્યાએ પડ્યો હતો, કોણે ના મારવામાં આવ્યું, કઈ જાણવા?
ના, એવું જાણવા મળ્યું નથી.
તમને કોની ઉપર આક્ષેપ છે?
ના, આક્ષેપ તો જોયા મૂળ સાહેબ, કેમ કેવું મારે? હા,
ટાંકામાં ભાઈ પડી ગયા હતા કે કોઈ નાખી દીધું?
એ તો ખ્યાલ જ નથી સાહેબ, તો મારે તમને કેમ કે આમાં ઓલું કેવું કે ભાઈ કઈ રીતનું ઓલું થયું છે એમ.